આ છે ભાવનગરનું અષ્ટવિનાયક મંદિર. અહીં એક સાથે ભગવાન ગણેશના આઠ સ્વરૂપો દર્શાવવામાં આવ્યા છે. Ganesh ચતુર્થીના પાવન દિવસે મંદિરમાં અષ્ટવિનાયકના દર્શન કરવા ભાવિક ભક્તો ઉમટ્યા છે. શહેરના કાળિયાબીડ વિસ્તારમાં શાંત અને રમણીય વાતાવરણમાં સિદ્ધિવિનાયક મંદિર બનાવવામાં આવ્યું છે. મંદિરના સ્થાપક જગદીશચંદ્ર આવું આ વિશ્વમાં પ્રથમ મંદિર હોવાનો દાવો કરી રહ્યા છે.
જ્યારે આ Ganesh મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા કર્યું, દાદાને પધરાવ્યા, ત્યારે પછીના જે સમય ભાવનગરનો વિકાસ થયો. પેલો અલંગમાં સૌ ભાંગી પડવાની તૈયારી હતી. દાદા પધાર્યા પછી અલંગમાં એક એક પ્લોટમાં બે બે જહાજો અને હરણફાળ પ્રગતિ કરી છે. હીરા ઉદ્યોગમાં બિચારા આપઘાત કરીને મરી જતા હતા. દોઢ વર્ષમાં દાદા આવ્યા પછી હીરા ઉદ્યોગમાં ઘણી તેજી આવી.
સરકારી નોકરીમાંથી નિવૃત્તિ બાદ મળેલી રકમનો સદુપયોગ કરી જગદીશચંદ્ર મહારાજે આ મંદિરનું નિર્માણ કર્યું છે. તેમના શુભ કાર્યમાં રાજવી પરિવારનો સહયોગ પણ મળ્યો છે.
અમને શ્રદ્ધા છે, અમે નિયમિત આવીએ છીએ, ભગવાનના દર્શન કરીએ, અમારું કામ નિર્વિઘ્ને પૂરું થાય. Ganesh ચોથના હિસાબે જ અમે આજે આવ્યા છીએ. દર્શન દરરોજ તો આવી જ છે, પણ આજ Ganesh ચોથના હિસાબે દાદાને લાડુ ધરાવવા અને દર્શન કરવા આવ્યા.
સામાન્ય રીતે ગણપતિ ઉત્સવોનું મહત્વ મહારાષ્ટ્રમાં વધુ હોય છે. જોકે Gujarat માં પણ ગણેશજીના મંદિરો બનવા લાગ્યા છે અને આ મંદિરો આસ્થાનું કેન્દ્ર બન્યા છે. Nitin soni, V T V, Bhavnagar.